રાપરના ઐતિહાસિક મોટાવાસની નવરાત્રી એટલે આઈ આરાધનાની ઉજળી છબી. ચૌધરી પરિવારના સામાજિક અને રાજકીય આગેવાન સાથે રાપર નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા રાજુભાઈ ચૌધરી અને તેમની ટીમ દ્વારા વર્ષોથી થાય છે નવરાત્રીનું આયોજન. Report by Ghanshyam Barot.
યા દેવી સર્વભૂતેષુ જગદંબા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્ય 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 નમો નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News.
વર્ષોથી નવરાત્રિ થાય છે. આજ લગભગ 30એક વર્ષ મને મારી ઉંમરથી તો હું જોઉં છું આની આ પોઝિશનમાં. આમ તો મને નથી સાંભળતું એમ. રાજાશાહીના વખતથી અહીંયા ચાલુ જ છે. આપણે એક દિવસ કોરોનામાં પણ બંધ નથી કરી એમ. અહીંયા વર્ષોથી જ ચાલુ છે અને અમે લેડીઝ સિવાય કોઈને રમવા નથી દેતા અને વાહના જે હોય રમે, બાકી કોઈ પણ નહીં.
મતલબ કે તમારા પરિવારના સભ્યો અને તમારી પરિવારની દીકરીઓ.
પરિવાર એટલે અમારા વાહમાં કે ગામની દીકરીઓ ગમે એ આવે રમવાની છૂટ, બાકી કોઈ નહીં.
જય સિયારામ. વર્ષોથી અમે મારા બાપ દાદા સેવા પૂજા કરે છે અને આ પટેલ સમાજ દ્વારા નવરાત્રિનું આયોજન લગભગ મને સાંભળે છે એમ 30એક વર્ષથી હું જોઉં છું. જય સિયારામ.
શું કહેશો બાબુ?
મોટો વાસ એટલે રાપરનો જૂનામાં જૂનો વાસ. રાખેંગારજી પ્રથમનો જ્યારે રાજ્યાભિષેક થયેલો ત્યારે પણ આ મોટો વાસ હતો અને અમારા બાપદાદાના વખતથી, આઝાદી પહેલાંથી અહીંયા કને નવરાત્રિ અમે લોકો ઉજવીએ છીએ. અને અમારા વાસની નવરાત્રિ એટલે સાંસ્કૃતિક દ્રષ્ટિથી તમે જોવા જાઓ તો તમને આવી નવરાત્રિ ક્યાંય જોવા નહીં ન જડે.
ઘણા વર્ષોથી નગરપાલિકાએ હમણાં બંધ કરી નાખ્યું છે, નહીં તો સ્વચ્છતા અભિયાનમાં અમારે છેલ્લે 4-5 વર્ષ પહેલાં ઉપરા ઉપર 3 વાર અમે પહેલો નંબર લઈ આવ્યા હતા સ્વચ્છતામાં. અને સાંસ્કૃતિક દ્રષ્ટિથી તમે જોશો તો અમે કોઈ અહીંયા કને ફિલ્મી ગીતો કે એવું કાંઈ વગાડતા નથી. અમે માતાજીની પ્યોર ભક્તિના ગીતો વગાડીએ છીએ. અને આજે માતાજીઓ છે બધી હોય એ પણ તમે ટ્રેડિશનલ ડ્રેસમાં જોઈ શકશો કે અમારી ગરબી કેવી છે. જે વર્ષોથી હાલી આવતી હતી એ જ પરંપરા આજ પણ ચાલુ છે.
બિનિતા રાજુભાઈ ચૌધરી. અમને બહુ જ મજા આવે છે અહીંયા રમવાની. હર વર્ષે સારામાં સારી નવરાત્રિ થાય છે. ઘણા વર્ષોથી નવા નવી નવરાત્રિ થતી રહી છે અહીંયા.
શું કહેશો?
મોટાવાસની નવરાત્રિ એક ખાસ નવરાત્રિ છે. અમને રમવાની ખૂબ મજા આવે છે. અમારા રાજુભાઈ જેવા બહુ સહયોગ કરે છે અને મોટાવાસમાં અમને ખૂબ ખૂબ આનંદ થાય છે. બોલો અંબે માતની જય.
ખાસ તો દર્શક
બહુ મજા આવે ગરબા રમવા માટે.
મજા આવે છે.
કાંઈ નહીં, મોટા વાસમાં ગરબા રમવાની મજા આવે ને ઉત્સાહ થાય.
જય અંબે. મારું નામ નીર જયેશભાઈ પટેલ છે. હું આજવાસમાં રહું છું. મને અહીંયા ગરબા રમવાની ખૂબ જ મજા આવે છે. હું દર વખતે નવે નવ દિવસ અલગ અલગ ટ્રેડિશનલ ડ્રેસ પહેરું છું. અહીંયા વાસમાં પણ બધા અલગ અલગ ડ્રેસ પહેરી આવે છે ને આજે અમે બધાએ જીમી સાડલા ને એવું પહેર્યું છે, જે જૂના જમાનામાં આપણા દાદી, આપણી મમ્મીઓ બધા પહેરતા હતા, એ જ આજે અમે પહેર્યું છે. જય અંબે.
દર્શક
બસ દશેરાના દિવસે ગાંઠિયા જલેબીનો હર સાલે હોય છે. શરદ પૂનમના પૂવા હોય છે. રોજ અલગ અલગ કાંકનું કાંક રાખીએ છીએ અમે 9 10એ 10 દિવસ.
તો Ghanshyam Barot, Kutch Care TV News, Rapar, Kutch.